શહેરના જે સમીક કોમ્પ્લેક્સમાં જે આગ લાગી છે ભાવનગરના, તેના હું સીધા છે તમને દ્રશ્યો છે તે આ કોમ્પ્લેક્સમાંથી બતાવીશ. અમારા કેમેરામેન તમને જે છે તે સમગ્ર દ્રશ્યો છે તે બતાવી રહ્યા છે. જ્યારે ભીષણ આગ ફાટી નીકળી હતી ત્યારે તેના જે ધુમાડાના ગોટા છે તે બહાર નથી નીકળી શક્યા. તેને લઈને આજે સમગ્ર કાચ છે તે પણ તોડવામાં આવી રહ્યા હતા, જેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સાથે જ અહીંયા જે હોસ્પિટલો આવેલી છે, નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલ છે, તેના પણ હું દ્રશ્યો છે તમને બતાવવાના જે પ્રયત્ન કરીશ. હાલ જે આખું કોમ્પ્લેક્સ છે તે સુમસામ બની ગયું છે. તમે જે સીધા જ તેના જે છે તે દ્રશ્યો જોઈ રહ્યા છો. આખા જે કોમ્પ્લેક્સમાં છે તે ધુમાડો છે તેના ગોટે ગોટા જે છે તે વળી ગયા હતા, જેને લઈને અનેક જે બાળકો અહીંયા આવેલા છે તેઓનું પણ રેસ્ક્યુ ઓપરેશન છે તે કરવામાં આવી રહ્યું હતું. તેના સીધા દ્રશ્યો છે હું તમને અહીંયાથી બતાવવામાં આવીશ. આપ દ્રશ્યો જો જોઈ રહ્યા છો, અહીંયા આ જ હોસ્પિટલ છે. ત્યાં અનેક જેટલા જે બાળકો હોય છે તેને દાખલ કરવામાં આવતા હોય છે. આ તમે જો રૂમ છે તે પણ જોઈ શકો છો. ફાયર બ્રિગેડ દ્વારા તેમનું તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન છે તે કરી લેવામાં આવ્યું હતું અને આખી હોસ્પિટલ છે તે હવે સુમસાન છે તે ભાસી રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આજે જે બાળકોની જે હોસ્પિટલ છે ત્યાં માત્ર હવે બાળકોના જે રમકડા છે તે જ વધ્યા છે, લોકોનો સામાન છે તે પણ અહીંયા પડ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો અહીંયા જે હોસ્પિટલનું જે એનઆઈસીયુ વિભાગ જે આવેલો છે, આ એનઆઈસીયુના જે તમને દ્રશ્યો છે તે સીધા જ હું તમને દ્રશ્યો બતાવું છું. એનઆઈસીયુ બાળકોને જે આ પેટીમાં રાખવામાં આવ્યા હતા, આ પેટીમાંથી સામેની જે બાજુ તમે જે બારી જોઈ રહ્યા છો તે બારીનો કાચ તોડીને આ બાળકોને છે તે રેસ્ક્યુ ઓપરેશન છે તે કરવામાં આવ્યું હતું. જો ગંભીર બેદરકારી ફાયર બ્રિગેડ છે તે તાત્કાલિક અહીંયા ન પહોંચી હોત તો અનેક જેટલી મોટી દુર્ઘટના છે તે આજે સર્જાણી હોત તેવું કહેવું પણ અતિશયોક્તિ ભર્યું નથી. પરંતુ જે વિભાગના જે લોકો છે, ફાયર બ્રિગેડના લોકો છે તે અહીંયા તાત્કાલિક પહોંચી જતા સમગ્ર આગ ઉપર હાલ કાબુ મેળવા લેવામાં આવ્યો છે.